દેગાવાડા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજરોજ દેગાવાડા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો, જેમાં દેગાવાડા ગામના બાળકોને પ્રાથમિક શાળામાં બાલવાટિકા ધોરણ 1ના બાળકોને નવીન પ્રવેશ માટે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ આપવામાં આવ્યા હતા, જેમાં ઉપસ્થિત મહેમાન શ્રી રચતી રાજ, IAS, Director, Schedule Caste Welfare, Gandhinagar ઉપસ્થિત રહ્યા હતા. ગામના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, ગામના યુવા સરપંચ રામચંદ્ર દીપસિંહભાઈ, પંચાયત બોડીના સભ્યો, એસએમસી અધ્યક્ષ રમેશભાઈ તથા સભ્યો, દાહોદ જિલ્લાના બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ શ્રી સરદારસિંહ પટેલ તેમજ શાળાના આચાર્ય ચંદ્રકાંત પટેલ, શાળાના સ્ટાફ મિત્રો આવેલ. ગામના મહેમાનો દ્વારા બાળકોને કંકુ તિલક કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આવેલ મહેમાનો દ્વારા બાળકોને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર જગદીશ કોળી, લીમખેડા.